મારું નામ ઠાકોર કરણ અભયસિંહ છે. આજના રોજ અમે ગણપતિનું આગમન કર્યું છે અને આ ત્રીજું વર્ષ છે. અહીંયા 100 મીટરના અંદરથી અમે ગણપતિની મૂર્તિ લાવીએ છીએ અને વાગતે ગાજતે વાગતે ગાજતે અમે એમનું સ્વાગત કર્યું છે અને ભાવે ભક્તો અહીંયા આવીએ છીએ, એમના દર્શન કરે છે અને એમની સેવામાં જોડાય છે. અમે તેમના માટે પ્રસાદ, પાણી બધી સગવડ કરી છે અને આ ત્રીજું વર્ષ છે એમ હજી બીજા 2 વર્ષ અમે એમનું સારી રીતે બને એમ આગમન કરવાના છે.
હું ગોપાલજી પ્રભાજી ભીલ પોતે અમારા આદિવાસી સમાજ દ્વારા ગણપતિનું અમે 5 વર્ષથી આયોજન કરીએ છીએ, બરોબર. અમે સૌ મિત્ર મંડળ તરફથી અમે આવી 5 વર્ષથી ગણપતિનું આયોજન કરીએ છીએ અને ગણપતિને ધામધૂમથી વાગતા ગાજતા અમે ભીલવાસ ખાતે લાવીએ છીએ અને 5 વર્ષથી એમની સેવા પૂજા અમે કરીએ છીએ અને આનંદ માણીએ છીએ. બોલો ગણપતિ મહારાજ કી.